નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું સૈનિક સ્કૂલ બાલાચડી જામનગર ખાતે આવેલી છે, જેમાં આવેલી વિવિધ કાયમી શિક્ષકો તેમજ ક્લર્ક માટેની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, સૈનિક school Balachadi Jamnagar Gujarat under the aegis of Sainik School Society Ministry of Defence અંતર્ગત ઇંગ્લિશ મીડિયમ રેસિડેન્શિયલ સ્કૂલ છે, જે સીબીએસઈ એફિલેટેડ સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, Applications are invited for the following vacancies in Sainik School Balachadi Jamnagar on regular basis and contractual basis. પેલી વેકેન્સીની વાત કરીએ મિત્રો, તો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ ગુજરાતી માટે એટલે કે ટીજીટી ગુજરાતી માટે એક જગ્યા છે, જે રેગ્યુલર બેઝિસ પર જગ્યા છે મિત્રો. રિઝર્વ ફોર ઓબીસી કેટેગરી એટલે કે ઓબીસી કેટેગરી માટે રિઝર્વ જગ્યા છે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસથી પાંત્રીસ વર્ષ સુધી એક નવેમ્બર બે હજાર પચીસ અંતર્ગત. તેમજ પે લેવલની વાત કરીએ તો પે લેવલ સાતથી પગાર ધોરણ શરૂઆત થશે, અ, જે ચુમ્માલીસ હજાર નવસો પ્લસ અલગ જે એલાઉન્સીસ છે તે મળવાપાત્ર થશે કેન્દ્ર સરકારના નિયમો નિયમો મુજબ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduation with Gujarati as a main subject and BEd in relevant subject from university institute with at least fifty percentage marks in aggregate or B A BEd in Gujarati as main subject from regional college of education with at least fifty percent mark aggregate. તેમજ pass in CTET paper two conducted by C B S E, pass in TET conducted by appropriate government in accordance with the guidelines framed by N C T E for the purpose. Desirable ક્વોલિફિકેશનની વાત કરીએ તો preference will be given for teaching experience of two years in C B S E affiliated English medium school, preferably in residential. Higher qualification achievement in N C C, sports, extracurricular activities. ત્યારબાદ તમે જોઈ શકો છો લોઅર ડિવિઝન ક્લર્ક એટલે કે એલડીસી માટેની એક જગ્યા છે મિત્રો, રેગ્યુલર બેઝિસ પર, અ, જેમાં વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી પચાસ વર્ષ સુધીની એક નવેમ્બર બે હજાર પચીસ સુધી. પે લેવલ બે મુજબ અહીંયા ઓગણીસ હજાર નવસોથી પગાર ધોરણ શરૂઆત થશે, જેની સાથે અન્ય જે એલાઉન્સીસ એટલે કે કેન્દ્ર સરકારના નિયમાનુસાર ભથ્થા મળવાપાત્ર થશે. લોઅર ડિવિઝન ક્લર્ક માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો મેટ્રિક્યુલેશન એટલે કે ધોરણ દસ પાસ તેમજ typing speed at least forty word per minute in English એટલે કે ચાલીસ વર્ડ પર મિનિટની જે સ્પીડ ટાઈપિંગ સ્પીડ ધરાવતા હોવો જોઈએ. તેમજ knowledge of shorthand and ability to correspond in English will be consider as a additional qualification. ત્યારબાદ સ્કૂલ મેડિકલ ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M B B S degree, he must reside in campus and attend to the medical emergencies at all hours of day and night, private practice not allowed. Contractual basis પર જગ્યા છે મિત્રો, period of one year only.
એકવીસથી પચાસ વર્ષની વયમર્યાદા કોન્સોલિડેટેડ સેલેરી સુડતાલીસ હજાર છસો plus with rent free accommodation and free essential furniture. Physical training instructor cum matron female માટે એક વેકેન્સી છે મિત્રો, જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર છે for period of one year. વયમર્યાદા એકવીસથી પાંત્રીસ વર્ષ સુધીની, as on first November two thousand twenty five. Consolidated સેલેરીની વાત કરીએ તો રૂપીઝ ટ્વેન્ટી ફાઇવ થાઉઝન્ડ એટલે કે પચીસ રૂપિયા plus except vacation period with rent free suitable accommodation and free messing with cadets. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B P Ed Bachelor of Physical Education from recognized university અથવા તો three years graduation plus diploma in physical education from a recognized university. Desirable ક્વોલિફિકેશનની વાત કરીએ તો experience in residential school will be preferred. ત્યારબાદ પીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ ફિઝિક્સ માટેની એક જગ્યા છે મિત્રો, contractual basis for period of one year. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષ સુધીની, એક નવેમ્બર બે હજાર પચીસ. તેમજ કોન્સોલિડેટેડ સેલેરીની વાત કરીએ તો સુડતાલીસ હજાર છસો રૂપિયા plus ex per month ex vacation period with rent free suitable accommodation and free messing cadets. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો integrated post graduate M Sc B Ed from Regional College of Education of N C E R T in physical physics or master degree from recognized university with at least fifty percent marks aggregate in physics, B Ed or equivalent qualification from recognized university. તેમજ ડિઝાયરેબલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો preference will be given for the teaching experience of two years in C B S E affiliated English medium school, prefer in the residential, higher qualification achievement in N C C, sports, extra curricular activity. T G T Hindi માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એકવીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા, જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર પીરિયડ ઓફ વન યર માટે જગ્યા છે, જેમાં ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા કોન્સોલિડેટેડ પર મંથ સેલેરી તેમજ except vacation period with rent free suitable accommodation એટલે કે રહેવાનું અ, તેમજ ફ્રી મેસિંગ વિથ કેડેટ્સ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduation with Hindi as a main subject and B Ed in relevant subject from university institute or with at least fifty percent marks or four year integrated B A B Ed in Hindi as a main subject from Regional College of Education with at least fifty percentage marks તેમજ C TET two pass paper two conducted by C B S E અથવા તો TET conducted by appropriate government accordance with the guidelines framed by N C T E. તેમજ ટીજીટી ઇંગ્લિશ માટેની એક જગ્યા છે મિત્રો, contractual basis પર for a period of one year, જેમાં એકવીસથી પાંત્રીસ વર્ષની અ, વયમર્યાદા મિત્રો રહેશે, એક નવેમ્બર બે હજાર પચીસ. કોન્સોલિડેટેડ સેલેરી ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા. Graduation with English literature as a main subject, B Ed in relevant subject from recognized institute with at least fifty percent marks in aggregate or four year integrated B A B Ed in English literature as a main subject from Regional College of Education with at least fifty percentage marks in aggregate, C TET paper two conducted by C B S E અથવા તો pass in TET conducted by appropriate government. તેમજ તમે જોઈ શકો છો allowance and prerequisites for regular post of T G T Gujarati and lower division clerk, એટલે જે ટીજીટી ગુજરાતી માટેની જે રેગ્યુલર જગ્યા છે તેમજ લોઅર ડિવિઝન ક્લર્ક માટે જેની વાત કરીએ તો in addition to allowance as approved by Sainik School Society, Ministry of Defence, incumbent are entitled to free accommodation is as available, L T C pension as per new pension scheme, graduate gratuity તેમજ subsidise education for two children for regular staff, subject to fulfilling minimum eligibility criteria. Other allowances and benefits will be provided as per Sainik School Society Rules and Regulation nineteen ninety seven as amended time to time. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા અ, વિવિધ જે સરકારશ્રીના નિયમાનુસાર ફ્રી એકોમોડેશન તેમજ ગ્રેચ્યુઇટી, એલટીસી, એનપીએસ જે ન્યૂ પેન્શન સ્કીમ છે તેમજ રેગ્યુલર સ્ટાફ માટે અહીંયા ટુ ચિલ્ડ્રન માટે અહીંયા સબસિડાઇઝ એજ્યુકેશન વગેરે અહીંયા એલાઉન્સીસ અલગથી ભથ્થા મળવા પાત્ર થશે મિત્રો.
Interested candidate may apply to the principal, Sainik School Balachadi, Jamnagar છત્રીસ બાર ત્રીસ પિનકોડ પર within twenty one days after publication of this advertisement. તમે જોઈ શકો છો મિત્રો, એલોંગ જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. જાહેરાત તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ શું છે તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે ત્યાં તમે ઓપન કરશો એટલે સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે મિત્રો. Along with one passport size photograph, biodata, self attested photocopies of certificate, testimonials, demand draft ચારસો રૂપિયાનો non refundable in favour of principal, Sainik School Balachadi, payable at Jamnagar and self address envelope affixed ત્રીસ રૂપિયાનો સ્ટેમ્પ લગાડી અને અ, જે એન્વેલોપ છે મિત્રો મોકલવાનું રહેશે. Eligible and shortlisted candidate will be call for selection process on the date of intimated letter. No T A D A will be admissible. તમે જોઈ શકો છો મિત્રો, employment condition, service rule are is a consonance with Sainik School Society rules and reg- uh, regulation. Selected candidate should be ready to accept responsibility in residential school. Uh, for application form and other uh, details, you may visit uh, school website, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. અ, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અ, સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જે એપ્લિકેશન ફોર્મ છે તેના વિશેની, અ, જે ડિમાન્ડ ડ્રાફ્ટ નંબર છે મિત્રો, તેમજ ડેટ, અમાઉન્ટ, તેમજ તમે જોઈ શકો છો અહીંયા જે ટીજીટી ગુજરાતી તેમજ લોઅર ડિવિઝન ક્લર્ક માટેની રેગ્યુલર બેઝિસ પર જગ્યા છે તેના અંતર્ગત અહીંયા અ, જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો. લાસ્ટ ડેટની વાત કરીએ તો last date for receipt of application form at Sainik School Balachadi ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ રહેશે મિત્રો. સ્કૂલ મેડિકલ ઓફિસર પીજીટી જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર જગ્યા છે મિત્રો. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અહીંયા ચોંટાડવાનો રહેશે. સ્પેસિફિક સિગ્નેચર તેમજ બ્લેક ઇંક બોલપેનથી, નેમ કેપિટલ લેટર્સમાં, father's husband name, mother name, permanent address, correspondence address, category, તેમજ અ, તમે જોઈ શકો છો કોન્ટેક્ટ નંબર, તેમજ date of birth, marital status, married, unmarried, single હોય તો તે, તેમજ ક્વોલિફિકેશન અહીંયા દસથી લઈ અને પીએચડી સુધીનું જે પણ ધરાવતા હોય તે, એક્સપિરિયન્સ ખાસ લખવાનું રહેશે મિત્રો. Proficiency in computer, Aadhaar card number, PAN card, voter I D number, proficiency in game, curricular activities, hobbies, details of in service training period, N C C જો ધરાવતા હોય તો તે, સર્ટિફિકેટ, ત્યારબાદ અહીંયા ડિક્લેરેશન આપી અને ત્યારબાદ તમે જોઈ શકો છો પ્લેસ, ડેટ અને સિગ્નેચર ઓફ એપ્લિકેન્ટ અહીંયા. અ, તેની સાથે તમે જોઈ શકો છો અહીંયા attach all the testimonial duly self attested જે ડોક્યુમેન્ટ છે મિત્રો તે ખાસ અ, સાથે મોકલવાના રહેશે મિત્રો. ચેકલિસ્ટ અહીંયા આપેલું છે મિત્રો. તમે જોઈ શકો છો એપ્લિકેશન ફોર્મ સાથે જે ડોક્યુમેન્ટ છે તે ખાઈ અ, અહીંયા જે યસ અથવા તો નો જે હોય તે પ્રમાણે અ, જે મોકલવાના રહેશે મિત્રો. તો આથી મિત્રો અ, બાલાચડી જે સૈનિક સ્કૂલ છે અ, જેના અંતર્ગત ટીજીટી ગુજરાતી માટેની તેમજ જુનિયર લોઅર ડિવિઝન ક્લર્ક માટેની રેગ્યુલર બેસિસ પર તેમજ વિવિધ વિષયો માટેની જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર અંતર્ગત ભરતી માટેની જાહેરાત. અ, સંપૂર્ણ માહિતી તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી જે આની જે એડવર્ટાઇઝમેન્ટ છે તે પણ તમે ડાઉનલોડ કરી શકશો, તેમજ એપ્લિકેશન ફોર્મ પણ નીચે આપેલી લિંકથી ડાઉનલોડ કરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.